ખેંચો. આ બ્રિજ છે, આ આ બ્રિજના હરિયા છે આ. હવે આ બ્રિજ તૂટી પડશે ભાઈ, બહુ હેઠે જતા ને માથે પડશે, આનું નક્કી નહીં. આ ભાજપના ભાજપના આ બ્રિજ છે, આ જોઈ લો, આ બધા હરિયા નીકળી ગયા છે. આ હરિયો નીકળી ગયો છે. નજીક આવો જરાક, આ હરિયા બતાવો. બધું તૂટી ફૂટીને બધું નકામું થઈ ગયું છે. હવે આ બ્રિજ કોકની માથા પર પડે અને કંઈક મકાન બધું બધું ભયંકર તૂટફૂટ થઈ ગયેલી છે. હા, કોઈને પડી નથી. ભાજપના નેતાઓને તો ભ્રષ્ટાચાર કરવામાં પૈસા ખાવા સિવાય આ બધી જ જગ્યાએથી બ્રિજ આખો હળી ગયેલો છે. તમામ જગ્યાએ હળી ગયો છે. અહીંથી દેખાય છે બધું જ, છેકથી છેક સુધી. કેમેરામાં કેટલો તૂટલો દેખાય છે અલગ વિષય, બાકી નરી આંખે જોવો તો કોઈ પણ સમયે આ બ્રિજ ગમે ત્યારે તૂટે એવી પરિસ્થિતિ ગણી શકાય આપણે. પછી તો સરકારી એન્જિનિયરો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ કરે અને ચેક કરે કે આ શું છે. આ જુઓ, આ હરિયા નીકળી ગયા છે કાયદેસર, છતાંય તે કોઈના પેટનું પાણી નથી હલતું. પછી જ્યારે બ્રિજ તૂટી જશે ખરેખર, દસ પંદર લોકો નીચે પડશે, દાખલા તરીકે એકાદી બે ગાડીઓ ફોર વ્હીલર પડશે, પછી કહેશે કે આ એક આ દસ ગાળા પૈકી એક ગાળો તૂટ્યો છે. પછી આવી બધી મોટી મોટી કેટલા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગાળા છે, દસ પૈકી એક ગાળો તૂટ્યો છે, કડક કાર્યવાહી કરશું, તપાસના આદેશ આપશું. આજે જ સવારે માંગરોળ પાસેના એક ગામમાં બ્રિજ તૂટ્યો. હવે આ બ્રિજ તૂટવાની રાહ જોઈ રહ્યા હોય ભાજપવાળા એવું મને લાગે છે.